એક વખત જોબન પગીએ પત્ર લખીને જાસુજી પગીને ગઢપુર મોકલા જાસુજી પગી ગઢપુર આવ્યા અને શ્રીહરીને લીમતરુ તળે સભામાં ચરણે પત્ર ધર્યો શ્રીહરીએ પત્ર વાંચતા એમાં જોબન પગીએ સમાચાર લખેલ કે બાપજી મેં ગયા વર્ષે ફૂલદોલનો ઉત્સવ વખતે આપને અરજ કરી હતી કે આવતા વર્ષે પણ અહીં પધારીને મારે આંગણે તમારે ધામધૂમથી ફૂલદોલનો ઉત્સવ કરવો ફૂલદોલના દિવસો હવે ઢૂંકળા આવ્યા છે ને તમારા તરફથી હજી કાંઈ સમાચાર નથી તે મને મનમાં ચિંતા થાય છે કે બાપા આ દાસને વિસરી ગયા લાગો છો તો હું પાઘડી ઉતારીને કરગરીને કહું છું કે ઓણનો ફૂલદોલનો ઉત્સવ કરવા આપશ્રી તમામ પરમવંશો દાદા ખાચર સુરા ખાચર સોમલા ખાચર આદિક સૌ સખા સહિત અહીં પધારો બીજી પણ એ કરજ છે કે આપ દેશ દેશના હરિભક્તોને પણ કંકોત્રીઓ લખીને અહીં વડતાલ ફૂલદોલનો ઉત્સવ કરવા આવે એવી કૃપા કરજો કારણ કે ગયા વર્ષે આપ બારબારણાના હુંડળે જુલીને અમને વડતાલવાસીઓને દિવ્ય દર્શન આપેલા તે આ વર્ષે સૌ ભક્તોને ફરીને દર્શન આપો વળી નિષ્કુળાનંદ સ્વામી હિંડોળાનું અધૂરું કામ હતું તે પૂરું કરીને થાંભલ્યું કઠોળો તેની ચો તરફ ટચકાઓ જડી માથે સોનેરી રૂપેરી શિખર કરીને કળશની ટબુડીઓ ચડાવીને પૂર્ણ કર્યો છે તો આપ પધારી એમાં ઝૂલીને અમને સૌને દર્શન આપીને અમારા મનોરથ પૂરા કરો સૌ સાથે જરૂર પધારશો એવી દાસની અરજ છે લેખિતાંગ ચરણ સેવક જોબન ભાયા પગીના દંડવટ પોતાના ભક્તનો પત્ર વાંચતા શ્રી હરી તો ઢોલિયે અધીરા થયા શ્રીહરીએ જાસુજીને થાળની પ્રસાદી આપીને જમાડવા કહ્યું પોતે સ્વહસ્તે તુરત જ પત્રનો જવાબ લખી જણાવ્યો જોબન પગત તમને માલુમ થાય કે અમે ચોક્કસ ત્યાં આવશું સંતોને મોકલા છે એ કહે તેમ તમે સૌ ઉત્સવની તૈયારી કરજો બ્રહ્માનંદ સ્વામીને આજ્ઞા કરી કે તમે અગાઉથી વડતાલ જાઓ ઉત્સવની તૈયારી કરો જ્ઞાનબાગ રંગોત્સવના રંગ રંગોત્સવમાં રંગે રમવા પાકા હોજ ગનો હોજ કરો એટલે વર્ષો વર્ષ રંગોત્સવની ઉપાધિ ટળે એમાં જોબન પગીની મદદ લેજો બ્રહ્માનંદ સ્વામી મંડળ સાથે વડતાલ જવા તૈયાર થયા વડતાલ આવી જ્ઞાનબાગમાં સુંદર બે મોટા હોજ અને મોટા ઓટાનું નિર્માણ કરાવ્યું એક દિવસે બ્રહ્માનંદ સ્વામીએ જોબન પગીને વાત કરી કે તમારી અરજત પ્રમાણે શ્રીહરી સૌ સંતો ભક્તો સાથે અહીં પધારવાના છે સૌને દેશ દેશાવરમાં કંકત્રીઓ લખી છે એટલે સૌ ભક્તો આવશે આપણે એ સૌ સારું તંબુ રાવટીયું કથામંડપ સમિયાણા સૌને રસોઈ કરવા મોટા વાસણો ગાડલા ગોદડા બુંગણ પાથરણા વગેરે ઘણી વસ્તુઓનો ખપ પડશે વડતાલ નાનું છે આપ આજુબાજુના ગામેથી બંદોબસ્ત કરો આ સાંભળીને જોબન પગી બોલ્યા કે કાલનો દિવસ ખમી જાવો હું શ્રીહરીને સંભાળીને એક ઠેકાણીથી વ્યવસ્થા કરાવું બ્રહ્માનંદ સ્વામી હૈસાને બોલ્યા કે પગી કાલે ક્યાંય ધાડ પાડવાનો ઈરાદો તો નથી ને હાથ જોડીને પગી બોલ્યા સ્વામી હવે તો એવું હોણું પણ નથી આવતું મારું નામ સાંભળતા જેઓને મરવાની બીક લાગતી હતી એ સૌ હવે મારા નામ ઉપર માલ આપે છે કે નહીં તેની મારે જરાક ચકાસણી કરવી છે બાકી તો ઈષ્ટદેવ શ્રીજી મહારાજ તમામ કામ પૂર્ણ કરશે બીજે દિવસે મોટે પરોઠીએ જોબન પગી બહાર ગામ જવા તૈયાર થયા પચીસ ત્રીસ ભીલ પણ સાથે આવ્યા રૂડિયો રખડું ઊંટ ઉપર કાઠું મેલીને આવ્યા જોબન પગી બેઠા રસાલો પેટલાદ તરફ જવા તૈયાર થયો જ પહોંચ્યા નારાયણ ઉગા એટલે સૌ ભીલો કહે ભાયા અમારે હવે અફીણનો ઉતારો ઉતાર થયો છે તો કહુંબા પાણી પીને તમે કહો એ પ્રમાણે સૌ આગળ વધીએ સામે ધર્મશાળા દેખાતા જોબન પગીએ ઉઠ ત્યાં ઝુકાવ્યો ઉતારા પાણી કર્યા ધર્મ શાળાવાળો જોબન પગીને જોતા બીનો ધ્રુજવા લાગ્યો જોબન પગીએને કહે કે તું બીમા અમારે તો આ સૌને કહુંબા પાણી કરીને ચાલી નીકળવું છે થોડાક ગોદડાને પાણીની વ્યવસ્થા કરી આપો તો સારું ધર્મશાળાના રખેવાળ માણસે તુરત જ મોદ પાથરી દીધી ગાડલું નાખ્યું દાતણ કરવા સારું ને કળશો દીધા ધૂળિયા રખડું પાસે કુએથી પાણી સિંચાવીને નાહીને જોબન પગી પ્રાત પૂજા કરવા બેઠા સૌ ભીલો પોતપોતાની રીતે તૈયાર થઈને જાપે એમની વાટે ઊભા ગામમાંથી પાણી ભરવા આવતી પનિહારીઓ તો જોબન પગીને જોતા જ ભડકી ગામમાં સાદ કરતી બોલી કે જોબન વર્તાલો આવ્યો છે ગામની દુકાનો અને હાટો ટપો ટપ બંધ થવા લાગ્યા જ પરગણાના ઇજરા ઇજારદાર કશ્યોભાઈ પોતાના ઘરને ઓટલે બેઠા દાતણ કરતા હતા જેવી તેઓને જોબન પગી આવવાની વાતને જાણી એટલે તુરત જ એમણે આરબને ડેલી બંધ કરી દેવા કહ્યું પોતા પોતાની માઢમેળીએ ચડી ગયા જોબન પગી કશ્યાભાઈની ઘેર પોગા કોઈએ દરવાજો ન ખેલો આદ કરીને બોલ્યા કે કશ્યાભાઈ જરાય બીશોમાં મારે લૂંટફાટ નથી કરવી પણ મારે તમારું થોડુંક કામ પડ્યું છે તો વાતચીત કરવી છે હું તો હવે સ્વામિનારાયણ ભગવાનનો ભગત છું તમે બારી ઉગાડીને જુઓ મારા ગળામાં તુલસીની કંઠીને કપાળમાં તિલક ચાંદલો છે હવે તો માકડ પણ મારતો નથી માટે તમે નિર્ભય રહો કશ્યાભાઈએ બારીમાંથી જોયું તો ધરપત થઈ એટલે એણે આરબને ડેલી ખોલા ખોલવા સારું આજ્ઞા કરી જોબન પગીને આવકારો આપીને બીજા સૌને ઓસરીએ બેસાડીને જોબન પગીને પોતાની માઢ ઉપર હાથ ઝાલીને લઈ ગયા પગીને બોલા બોલો શું જરૂરી કામ પડ્યું કહો તે બનતી કોશિશ કરીશ ને કરીશ આપીશ જોબન પગીએ કહ્યું વસ્તુઓની મદદ સારું આવ્યો છું વડતાલ ઉત્સવ થવાનો છે તો આપ સહકાર કરશો કશ્યાભાઈ બોલ્યા કે દરબારગઢમાં જે કાંઈ છે એ તમારું સમજો પોતાનું જ આપ જના પરગણામાંથી જે કાંઈ ચીજવસ્તુ ખપે એ નોંધ કરાવી દો હું તમને વડતાલ પોગાડી દઈશ કેમ કહીને એણે તુરત જ મહેતાને બોલાવીને જરૂરી ચીજવસ્તુની નોંધ કરાવી જતી વખતે જોબન પગી બોલ્યા કે કશ્યાભાઈ બરાબર ઉતાશનીના પડવાને દિવસ મારા ગુરુ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા તમારે પૂરા પરિવાર સાથે મારે ઘેર આવવાનું છે એમ કહીને જોબન પગીએ ઊંટ ઉપર પ્રયાણ કર્યું સર્વેને હાથ જોડીને જય સ્વામિનારાયણ કહ્યા કશ્યાભાઈએ પણ જય સ્વામિનારાયણ કહ્યા નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો બાવીની કડી આઠમાં વડતાલના ભક્તો સાથે જોબન પગીને ચિંતવતા લખ્યું છે કે નક્કી ભક્ત નારાયણ પ્રેમી ભક્ત પગી ધન્ય ધન્ય જનમા શિરો મણી જય સ્વામી નારાયણ શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના મુક્તો ના ચિંતન માંથી